એના માટે શું કહેશો?
આદિવાસીનો કોઈ વિકાસ થયો જ નથી, વિકાસ રૂંધાઈ ગયો છે ને. ભાજપના રાજમાં Gujarat માં 40 વર્ષથી ભાજપ અહીં રાજ કરે છે. આ દેશના ગૃહપ્રધાનને ગઈકાલે ખબર પડી કે આદિવાસીઓનો વિકાસ થયો નથી, તો વિકાસની વાત કરવા માટે રાજપારડીમાં આવીને જે વિકાસની વાતો કરી, આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરવી જોઈએ એમને. ત્યાં આદિવાસીઓની દશા શું કરી છે તમે? સફારી પાર્ક બનાવીને શું દશા કરી ડેડિયાપાડામાં? કોરિડોર બનાવીને આખા દેશના આદિવાસીઓને કેવા પરેશાન કર્યા છે. નથી સિંચાઈની જોગવાઈ, નથી અમારા બજેટની જોગવાઈ, પાંચમી અનુસૂચિની જોગવાઈ, 6 અને 5 આ ભારતમાં લાગવો જોઈએ. આદિવાસીઓ તમે કેટલા વખતથી રાજની અંદર છે, ભારતની અંદર 10 વર્ષ થવા આવ્યા તમને, તો લાગુ તો કરી દેવું જોઈએ ને. તાર રંજાડો કેમ છો તમે લોકોને? ને મલ્ટીનેશનલ કંપનીઓને લાવીને જંગલો સાફ કરવાના, એની જમીન પડાવી લેવાના, એ બધા તાઇફા તમે કરો. ગઈકાલે બધી કૂદી કૂદીને વાત કરી આદિવાસીઓના વિકાસની. આદિવાસીઓ તો ભૂખે મરે છે. જ્યાં જીએમડીસી પર તમે જે સભા કરી ત્યાં 50 ગામની અંદર આજે પીવાના પાણીની સમસ્યા છે, પાણી મળતું નથી, એ વાત કરવી જોઈએ. પાણી વગર કોનો વિકાસ થવાનો છે? મારે એમ કહેવું, પાણી તો બિલકુલ ત્યાં છે નથી. જીએમડીસીમાં ખોદીને પાણી તો તમે કાઢ નાખ્યું છે બહાર, આ લોકો કેવી રીતના પીશે? એટલે આવી વાહિયાત વાતો કરીને ઠગવાની જરૂર નથી. અને ચૈતરને હરાવવો હોય તમે ત્યાં જાઓ ને, ત્યાં ડેડિયાપાડાની અંદર સભા કરો ને, એના 101,03,000 વોટ છે, એને તમારે ડાયવર્ટ કરવાની જરૂર છે ને તમારા તરફ. અહીં શું છે ઝઘડિયાની અંદર? અહીં તો અમારા વોટ જે 66,000 96,000 જે ગેરરીતિ કરીને અમને હરાવ્યા છે એ તોડવાની લાઈન છે તમે, એટલે અહીં આવો છો. આ બે જણના વોટ અહીં વેચાઈ જાય તો બાકીના જિલ્લાઓમાં એમને વોટ મળે, એનું આ પ્લાનિંગ છે. તમે આદિવાસીઓનો વિકાસ ક્યાંથી કરવાનો? વિકાસ કરવાના હોય તો મણિપુરની અંદર કરો ને. આટલા બધા આદિવાસીઓ ત્યાં મરી રહેલા છે, ગોળીબાર થઈ રહેલા છે, એનું માંસ બનાવીને ખાઈ જાય છે. નાગાલેન્ડની વાત, ત્યાં તમારા પર બિલકુલ વિશ્વાસ નથી. ત્યાં લોકોએ 6 જિલ્લાની અંદર એક પણ વોટ નથી આપ્યો. તમને શરમ લાગવી જોઈએ. એ બી આદિવાસીઓ છે ને, તો કયા આદિવાસીના વિકાસની વાત અહીં કરવા માટે આવ્યા છે? તમે કહી દો ને અમે છેતરપિંડી કરવા માટે આવ્યા છે. ને ગઠબંધન જો ખરેખર હોય, India ગઠબંધન, તો અમિત શાહની સામે ગઠબંધન કરીને આ માણસ ઊભો રાખો, નરેન્દ્ર મોદીની સામે માણસ તમે ઊભો રાખી દો, રાહુલ ગાંધીએ ઊભા રહી જવું જોઈએ. કેમ કે દેશની પત્તર તો એ લોકોએ ઝીકી છે ને, આજે બી ઝીકી રહેલા છે. એની સામે શા માટે ગઠબંધન લડતું નથી? મને એક સવાલ થાય છે. તો આ તો ઠગ ગઠબંધન છે, જૂઠ ગઠબંધન છે અને લોકોને છેતરપિંડી કરવા માટે છે. અમારો વિકાસ તો અમે કરશું. આટલું બધું ખનીજ લૂંટાય છે રાજપારડીની અંદર, આ ઝઘડિયા તાલુકાની અંદર. કાલે કહી દેવું જોઈએ ને કે આદિવાસીની વસ્તુ છે, તમે ચોરતા ને એવી વાત તો કરવી જોઈએ ને એમ. હપ્તાની વાત તમે કરો છો, હપ્તા તો તમે લો છો દેશની અંદર ઇલેક્ટોરલ બોન્ડ બનાવીને. કોણ બધા પૈસા ખાઈ ગયા દેશની અંદર? મોટા ચોર તો તમે છે. અહીં કોણ આ હપ્તા ઉઘરાવે છે? મારે હપ્તા ઉઘરાવતા હોય તો લોકો માલદાર હોય ને, એનું તો તમે લૂંટી ગયેલા છે. તમે આખી લૂંટ તો તમે દેશની અંદર ચલાવી છે. અહીં કોને વાત કરો છો હપ્તાની? એટલે આ તો વાહિયાત વાત છે. આ કંઈ આદિવાસીઓનો વિકાસ નથી, લૂંટ ચલાવવાની વાત છે. એટલે તો ઈવીએમમાં સુપ્રીમ કોર્ટ હાથે બી સેટિંગ કરીને આ જીતવા માટેની રીત છે. કેમ કે જે પાર્ટીઓ તમે બનાવી એના તો મત જ નથી. આ પહેલો દેશ હશે કે મત વગરના લોકો મત જે લોકોના છે તેના પર રાજ કરે છે આ દેશની અંદર. આ કમનસીબી છે અમારા લોકોની, જાગૃત નથી, જાગૃત બનવા નથી દીધા, એટલા માટે એ લોકો છેતરપિંડી કરીને રાજ કરનારી આ ટોળકી છે. આ તો એક જાતની આફત જ છે. ભાજપ એટલે આફત આ દેશના લોકો માટે, એટલી વાત કરવા માગું છું.